પાટિયાદ નજીક બંધ ટ્રક પાછળ ખાનગી લક્ઝરી બસ ઘૂસી જતા ત્રણ ઈસમોના મોત નીપજ્યા હતા. રાણપુર તાલુકાના ઉમરાળા ગામના રત્ન કલાકારો ખાનગી લક્ઝરી બસ મારફત બે દિવસનો પ્રવાસ પૂર્ણ કરી પરત ફરી રહ્યા હતા, ત્યારે સાકરડી રોડ પર અકસ્માત સર્જાયો હતો. બોટાદ જિલ્લાના સાકરડી ગામના રોડ પર બંધ હાલતે ઉભેલા ટ્રક પાછળ ખાનગી લક્ઝરી બસ ઘૂસી જતા બસમાં સવાર વલ્લભભાઈ વશરામભાઈ ગોહિલ, અલ્પેશ બચુભાઈ વસાણી તેમજ મુકેશભાઈ બુધાભાઈને ગંભીર ઈજાઓ થતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જ્યારે બસમાં સવાર વીસ જેટલા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચતા બોટાદ તેમજ રાણપુરની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. બનાવના પગલે બોટાદ અને રાણપુર પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો.